શન પહેલા રાહુલ ગાંધીજી બંધારણની સાચા હોય એવું બતાવતા હતા એમની માનસિકતા અમેરિકાની અંદર ખુલી ગઈ અને એમણે જે રીતે અનામતનો વિરોધ કર્યો છે એ સ્પષ્ટપણે દેખાય છે કે બોલવાનું જુદું જુદું આ વાત સાથે જયારે કોંગ્રેસ આગળ વધતી હોય ત્યારે તમામ વર્ગના લોકોએ સમજી લેવું જોઈએ જેને અનામતનો લાભ મળે છે એ અનામત દૂર કરી એવા શબ્દો વાપરી અને એમને આજે અમે આ ધરણા ના કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત રહ્યા બંદર ગઢવૈયા બાબા સાહેબ આંબેડકરનો પવિત્ર વિચાર એટલે અનામત એસસી એસટી ઓબીસી ને નબળા વર્ગને ઉંચા લાવવાનો વિચાર એટલે અનામત આ બંને અને અધિકારોને વખોડવા માટે અને એને ખતમ કરવા માટે રાહુલ ગાંધીએ એની વિકૃત માનસિકતાનું પ્રદર્શન વિદેશની ધરતી પર કર્યું છે ચૂંટણી સમયે લોકોને મૂર્ખ બનાવવા માટે સંવિધાનની ચોપડી લઈને નીકળેલા રાહુલ ગાંધી અને એના સમગ્ર કોંગ્રેસી પરિવારજનોને સમગ્ર સમાજના સવર્ણ સમાજના લોકો પણ અત્યારે હાજર રહીને એનો વિરોધ કરી રહ્યા છે રાહુલ ગાંધીને ક્યારેય સત્તા પર ન આવવા દઈ નરેન્દ્ર મોદી ના શાસન માં આ દેશમાં અનામત અને જેને જરૂર છે એ લોકોને અનામત આપીને સુરક્ષિત રાખીશું એના માટેનો આજનો આ કાર્યક્રમ છે રાહુલ ગાંધી જે કહેવાતા કોંગ્રેસના નેતા અને યુવરાજ જેમને અમેરિકાની યુનિવર્સિટીમાં

અને સમગ્ર ભારતીય જનતા પાર્ટી ના કાર્યકર્તા અને નાગરિકો અનામત સાથે છે અને રાહુલ ગાંધી જે અનામત વિરોધી વાત કરી છે અને અમે વખોડીએ છીએ